જય શ્રી કૃષ્ણ. જો જીવનમાં શાંતિ જોઈએ છે તો શ્રી કૃષ્ણની આ વાણી જરૂરથી સાંભળજો. કૃષ્ણએ ગીતામાં કહ્યું છે, મારા પર ભરોસો રાખો, પણ ક્યારેય એવું નથી કહ્યું કે મારા ભરોસે બેસી રહો. કારણ કે જીવનમાં ભરોસો રાખવો અને હાથ પર હાથ ધરી બેસી રહેવું, આ બંનેમાં બહુ મોટો ફરક છે. શ્રી કૃષ્ણ કહે છે, તું કર્મ કર, તું પ્રયત્ન કર, તું લડ અને પરિણામ મને સોંપી દે. હે પ્રભુ, તમે જે નથી આપ્યું એનો અફસોસ મને ક્યારેય નથી, કારણ કે તમે એવું પણ ઘણું આપ્યું છે જેની કલ્પના પણ મેં ક્યારેય કરી ન હતી. ક્યારેક આપણે જે માગીએ છીએ એ આપણને ખુશ કરશે એવું લાગે છે, પણ ભગવાન જે આપે છે એ આપણને મજબૂત બનાવે છે. શ્રી કૃષ્ણ દરેક મનુષ્યને કહે છે, તું તારા મનનું ધાર્યું જ કરે છે, પણ થાય છે એ જ જે મેં ધાર્યું હોય. કારણ કે તું માત્ર આજ જુએ છે, પણ હું તારો આવતીકાલ પણ જોઉં છું. અર્જુન પણ ગભરાયો હતો અને લાગતું હતું કે હવે બધું ખતમ. પણ જ્યારે કૃષ્ણ પર સંપૂર્ણ વિશ્વાસ રાખ્યો ત્યારે જ જીવનની સાચી દિશા મળી. આથી જ કૃષ્ણ કહે છે, ભય રાખશો નહીં, હું તારી સાથે જ છું. જ્યારે જીવનમાં બધું છૂટી જાય, જ્યારે રસ્તા બંધ લાગે, જ્યારે જવાબ ન મળે, એ સમય જ હોય છે જ્યારે ભગવાન તને કંઈક નવું શીખવી રહ્યા હોય છે. શ્રી કૃષ્ણ કહે છે, જે તારા માટે યોગ્ય છે એ ચોક્કસ આવશે. બસ એક જ વાત યાદ રાખજે, ભરોસો રાખ, પ્રયત્ન કર અને ધીરજ ન છોડ. કારણ કે જ્યાં વિશ્વાસ છે ત્યાં શ્રી કૃષ્ણ જરૂર હાજર છે. તો દોસ્તો, શ્રી કૃષ્ણ ઉપર જરૂર વિશ્વાસ રાખજો, બધું સારું થઈ જશે. જય શ્રી કૃષ્ણ.